નવા એક વિડીયોમાં તમારું સ્વાગત છે તો આપણે ઘણા સમયથી વિડીયો નહોતા બનાવતા કારણ કે આપણે થોડાક કામમાં હતા તો આજે આપણે એક નાનકડો એવો બ્લોક બનાવીએ તો આપણે આવી ગયા છીએ વડોદરા વડોદરાનું આ રેલવે સ્ટેશન છે ચાલો તમને રેલવે સ્ટેશન બતાવી દઉં તો આ વડોદરાનું રેલવે સ્ટેશન છે મોટું બહુ આ રેલવે સ્ટેશન છે આ વેઇટિંગ રૂમ અહીં આપણે એસી અને નોન એસી જનરલ વેઇટિંગ રૂમ છે અંદર મેં બતાવી દો બધાને અંદર આપણે ટીવી એવું બધું જોવા મળે છે આ રીતનું કંઈક આવે છે ફૂલે ફૂલ ફૂલ બોડી મસાજ નિન્યાનવે રૂપિયા અંદર મસાજનું એવું કોઈસ છે અંદર મસાજ નવાણું રૂપિયામાં મસાજ કરી આપો અહીંથી આપણે ઉપર જવાનું પોલીસ જવું તો બાકી સ્ટેશન તો બહુ મોટું છે તો જોઈએ આપણે ખબરમાં નથી પડતી અમદાવાદ ની અમદાવાદ થી પણ આપણે ઘરેની ટીકા નથી તો આ રીતે બધા માણસો આવીને આપણે બેસી જઈએ વિડીયો સારો લાગે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો મળી આપીને વિડીયોમાં ત્યાં સુધી જય માતાજી